સામતભાઈના ઘરે. કેમ કે મિત્રો એ નવી ગાડી લીધી છે, તમને દેખાડી દઉં કઈ છે ખબર હે? મહિન્દ્રાની થાર ગાડી છે, ફોર બાય ટુ, પણ નેક્સ્ટ લેવલની છે મિત્રો. અજયભાઈ છે, કેમ છે મોજમાં? ફાઇનલી લોક ખોલી ગયો છે મિત્રો. જોઈ લ્યો, ગાડી આવી ક્યાંક છે મિત્રો. અંદર તમને દેખાડી દઉં કઈ છે ગાડી, નેક્સ્ટ લેવલની છે. પાવો તમને દેખાડું, જોઈ લ્યો.
કામઈ ધામ ક્યાં ખબર હે? પીપળિયા. કેમ કે મિત્રો અહીં જાતર છે, આપણે જવાનું છે. હું ને મારો ભાઈ નવી ગાડી લઈને જવાનું છે.
તો મિત્રો કેમ છો બધા મિત્રો, મજામાં છો? આજના ધમાકેદાર બ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે તમારું. તમારો ભાઈ મિત્રો અત્યારે ક્યાં છે ખબર હે? સામતભાઈના ઘરે. કેમ કે મિત્રો એ નવી ગાડી લીધી છે, તમને દેખાડી દઉં કઈ છે ખબર હે? તમે મિત્રો થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કઈ ગાડી હશે. જોઈ લ્યો, મહિન્દ્રાની થાર ગાડી છે, ફોર બાય ટુ, પણ નેક્સ્ટ લેવલની છે મિત્રો. અજયભાઈ છે, કેમ છે મોજમાં? બહુ બોલતો નથી મિત્રો, મારો હરમાય છે. તમને મિત્રો ઇન્ટિરિયર દેખાડી દઉં કેવું છે ઇન્ટિરિયર, જોઈ લ્યો. આ બાજુ આ બાજુ તમને દેખાડી દઉં કેવી છે ગાડી. ફાઇનલી લોક ખોલી ગયો છે મિત્રો. જોઈ લ્યો, ગાડી આવી ક્યાંક છે મિત્રો. અંદર તમને દેખાડી દઉં કેવી છે ગાડી, નેક્સ્ટ લેવલની છે. પાવો તમને દેખાડું, જોઈ લ્યો કેવી છે ગાડી તમારી. ફોર બાય ટુ છે, જોઈ લ્યો. અંદરનું તમે એકવાર જોઈ લ્યો, નેક્સ્ટ લેવલની ગાડી છે મિત્રો. આપણે મિત્રો અંદર બેને બહુ મજા આવી. આપણે દરવાજ દરવાજા કરીને એક, હા, તમને મિત્રો સિનેમિક શોટ તમને દેખાડી દઉં મિત્રો. કાળા કલરની છે થાર મિત્રો, માફિયા ગાડી છે. સિનેમિક શોટ જોયા ને, નેક્સ્ટ લેવલના હતા ને, તમને ખબર છે મને. અમારા મિત્રો છોકરા એને મિત્રો બધા વાડી વિસ્તારના બહુ હરખુડા, એટલે એમ જોઈ લ્યો નેક્સ્ટ લેવલના મિત્રો ગાડી ઉપર ચડી ગઈ, જોઈ લ્યો થાર હો. હવે તું જા, તારો શોખ પૂરો થઈ જાય.
તો આપણે ઘરે પણ પહોંચી ગયા હતા ને અત્યારે મિત્રો તમારા ભાઈ ક્યાં છે ખબર છે? ધાબા ઉપર. કેમ કે મિત્રો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે નેક્સ્ટ લેવલનું, તમે જોઈ શકો. ઓ ભાઈ મિત્રો, ટાટો ટાટો પવન પણ આવી રહ્યો છે, તમને દેખાય છે મિત્રો. ઘરે આવી ગયો છું મિત્રો. તમને થાર કેવી થઈ ગઈ કમેન્ટ કરજો. સામંતભાઈ મિત્રો થાર લીધી છે નહીં, અને મોસમ થઈ ગયો છે મિત્રો. આજ મિત્રો છે નવમું નોરતું છે, પણ લગભગ આ મિત્રો કરવા નહીં દે મિત્રો વરસાદ. મારા વાળું ને તમે જોજો કેટલો મિત્રો પવન આવે મિત્રો. કેવું થઈ ગયું છે વાતાવરણ મિત્રો. મિત્રો આ ફોનમાં આટલું ના દેખાય મિત્રો, આપણી આંખો છે દેખાય ને એટલું ફોનમાં ના દેખાય કેટલું વાતાવરણ છે મિત્રો, બગડી ગયું છે. આજ નવમું નોરતું પણ છે મિત્રો. હવે શું કરે મિત્રો, કાંઈ નક્કી ન મિત્રો આ વરસાદનું. આજ નવમું નોરતું લાસ્ટ છે મિત્રો, આજ કરવા દે સારું મિત્રો.
The next day.
મસ્ત મજાનો મિત્રો બીજો દિવસ ઉગી ગયો છે ને મિત્રો, બે બે દી બ્લોગ ખેંચે નહીં તમારો ભાઈ. અને મિત્રો કાલે મિત્રો ગઈ રાતે મિત્રો આપણે મિત્રો નવરાત્રિ હતી, નવમું નોરતું હતું, પણ કાંઈ થયું નહીં, કારણ કે મિત્રો લાઇટ વહી ગઈ હતી, વહી ગઈ હતી, જે આવી નથી મિત્રો, ફોલ્ડમાં લાઇટ વહી ગઈ હતી. નવમું નોરતું આપણે કરી નથી હઈ ગયા આપણી વાડી વિસ્તારમાં. અને મિત્રો ગામમાં ચાલુ હતી ગરબી. અને તમારો ભાઈ નાય બાય બધું કમ્પ્લીટ થઈ ગયા છે. અને અત્યારે ક્યાં જવાનું ખબર હે? કામઈધામ. ક્યાં ખબર હે? પીપળિયા. કેમ કે મિત્રો અહીંયા જાતર છે, આપણે જવાનું છે. હું ને મારો ભાઈ નવી ગાડી લઈને જવાનું છે, હોન્ડા બાઇકથી આપણે પીપળિયા જાતર છે કામઈ માતાજીના મંદિરે. અને તમને દેખાડી મિત્રો, એન્ટરટેનમેન્ટ કરાવશું, બહુ મોજ કરાવશું. બ્લોગમાં જોડાઈ રહેજો મિત્રો. તમે મિત્રો આપણે થાર જોઈ હતી ને સાવંતભાઈની કેવી હતી કમેન્ટ કરજો તમે. અને મિત્રો બે દિન બ્લોગ ભેગો આવશે, આજ બીજો દિવસ છે, ઉગી ગયો છે મસ્ત મજાનો. અને મિત્રો હજી એવું વાતાવરણ છે મિત્રો, જોઈ લ્યો, દેખાય તમને મિત્રો, જોઈ લ્યો વાતાવરણ કેવું છે મિત્રો. ટાટો ટાટો પવન આવી રહ્યો છે મસ્ત મજાનો. મિત્રો આ ગૂગલ ચશ્મા કેવા લાગે છે આવડા મિત્રો? મિત્રો આ ભૂંડા નથી લાગતા ને એ મને બીક લાગે છે. તો આપણે મિત્રો સીન મારી લેવા છે, ભલે ગમે એ ચશ્મા હોય, ભલે પછી એંસી રૂપિયાના ચશ્મા હોય, સીન ચપાટ નાખી લેવાના. બાતલવાર રસ્તો છે ને મિત્રો, પરિસ્થિતિ ખરાબ છે રસ્તાની, જોઈ લો ખાડા ખાડા મિત્રો. આપણે આવી રીતે ગયા છે મિત્રો, હવે આપણે નીકળી જવું છે, આપણે પાછા નથી વળવું છે અત્યારે. જોઈ લો રસ્તા બહુ મિત્રો પરિસ્થિતિ ખરાબ છે, બાતલવાર રસ્તો છે, જોઈ લો રોડ રસ્તા, આ રફ રસ્તો છે મિત્રો, આગળથી મિત્રો રોડ છે, તમને દેખાય રસ્તા મિત્રો ખરાબ છે મિત્રો. વરસાદ આવ્યો તો એટલે જોઈ લો કેટલું કેવું છે, જોઈ લો. ધીમે આંખ મારા કપડાં ભરાઈ જાય છે ભાઈ. જોઈ લો હમણાં કઈ મારી માંડવી પણ નામી છે મિત્રો, આપણે કોઈ ભૂગે નહીં હે મિત્રો. તમારો ભાઈ ભોગી ગયો છે પીપળિયા. અને મિત્રો કામી માતાજી મંદિર છે, તમે જોઈ લો એકવાર દર્શન કરી લ્યો મિત્રો તમે એકવાર.
અહીં મમ્મી કહો મિત્રો માઇક ચાલુ છે, કાંઈ સંભળાતો નહોતો અવાજ મિત્રો. જોઈ લ્યો, દર્શન કરી લો તમે એકવાર મિત્રો. કામઈ માતાજીનું મંદિર પીપળિયા
જાળવવી જોશે, એમાં કહેવાનું ન હોય. બધા ભાઈઓને વિનંતી.
માતાજી મંદિરે મિત્રો દર્શન પણ કરી લીધા છે. અને અત્યારે તમે ક્યાં છે ખબર હે, તો નાનકડો મેળા જેવું છે મિત્રો. અહીંયા આવ્યા હતા મિત્રો આપણે. હજી મિત્રો આટલા માણા નથી, પબ્લિક નથી થઈ અત્યારે. અને તમને પછી મિત્રો મળાવી પબ્લિકને અને મેળો જોઈ લો એકવાર તમે મિત્રો. ત્રીજો દિવસ થઈ ગયો છે અને ત્રીજા દિવસના મિત્રો કેટલા વાગે ખબર મિત્રો? મિત્રો દસ ને મિત્રો પાંચ મિનિટ થઈ છે. અને મિત્રો વિડીયોને અહીં જ સમાપ્ત કરીએ. વિડીયો ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ અને શેર કરો. ફટાફટ કોમેન્ટ કરો કેવો વિડીયો લાગો. Bye bye.